નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
sihor તાલુકાના gundala ગામમાં ગત રાત્રીના dipado આવી જતા ગ્રામજનોમાં ભયની લાગણી પ્રસરી જવા પામી છે. sihor શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં દીપડા સહિતના હિંસક પ્રાણીઓ અવારનવાર જોવા મળે છે. ગત રાત્રિના સમયે gundala ગામમાં એક dipado જોવા મળ્યો હતો. વાડી વિસ્તારમાંથી આવેલો dipado ગામમાં આંટા મારતો હોય તેવું દૃશ્ય સીસીટીવી કેમેરામાં કેદ થયું છે. વન વિભાગ દ્વારા દીપડાને પકડીને જંગલ વિસ્તારમાં છોડવામાં આવે તેવી ગ્રામજનોએ માગણી કરી છે.